અત્યારે હાલ અમારી આખી હોસ્પિટલની અંદર પાણી ભરાઈ ગયેલા છે. આગળની કમ્પાઉન્ડ વોલ તૂટી ગઈ છે અને રોડ ઉપરથી પાણી હોસ્પિટલની અંદર ગયું છે. હોસ્પિટલની અંદર લેબોરેટરી, બ્લડ બેંક, આંખોના વિભાગ એ બધાની અંદર પાણી પૂરેપૂરું ફરી વળ્યું છે, એટલે ઘણા બધા અગત્યના સાધનો એ ડૂબી ગયા છે. આજે લગભગ 25 જેટલા આંખોના ઓપરેશન મફત જે કરીએ છીએ દરરોજ તે આવેલા છે, એમને પરત મોકલવા પડ્યા છે. હોસ્પિટલમાં કોઈપણ પ્રકારની સેવાઓ અમે અત્યારે હાલ આપી શકતા નથી. આ વરસાદી પાણીના નિકાલના સમસ્યા માટે છેલ્લા ઓછામાં ઓછા 5-10 વર્ષથી લેખિતમાં પણ દર વખતે એની રજૂઆત કરેલી છે સરકારના સક્ષમ અધિકારી સમક્ષ, પણ અત્યાર સુધીમાં પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા થઈ શકી નથી. અમારી સંસ્થાની અંદરથી પાણી બહાર કાઢવા માટેની જવાબદારી થાય, પણ આ તો જે પાણી આવે છે રોડ ઉપરથી પાણી કમ્પાઉન્ડ વોલ તોડી અને કમ્પાઉન્ડની અંદર ગઈ અને અંદર હોસ્પિટલમાં ભરાયું છે.
કયા તંત્રને રજૂઆત કરવામાં આવી છે અને કયા પ્રકારનો
અત્યારે મેં મામલતદાર સાહેબને કહેલું છે, પીડબ્લ્યુડી વિભાગમાં કહ્યું છે, મામલતદાર નગરપાલિકામાં પણ બધાને કોપી આપેલી છે.
દર્દીઓને કેટલી સમસ્યા છે અત્યારે?
અને અત્યારે હાલ જે બહારગામથી દર્દીઓને અમે રોજે રોજ તારીખ આપતા હોઈએ છીએ, દર્દીઓ અંદર આવી પણ શકતા નથી. અંદર દાખલ કરેલા દર્દીઓ છે તેઓને અમે બહાર અમારા પોતાના સાધનમાં પણ મોકલવા માટે અત્યારે અસક્ષમ થઈએ છીએ. અને તમામ પ્રકારની ઓપીડી વિભાગની સેવાઓ, ઇન્ડોર સેવાઓ, લેબોરેટરી, બ્લડ બેંક એ બધી સેવાઓ હાલ બંધ કરી દેવી.